બોલો દશા માતની જય. ચંપો ચમેલીને મોગરો ને ગુલાબ, ચંપો ચમેલીને મોગરો ને ગુલાબ, ગુલાબ તો લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળી, ગુલાબ તો લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળી. દાતન કરું ને મારા દશા માતા સાંભળે, દાતણિયા લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળે. ચંપો ચમેલ મોગરો ને ગુલાબ, ગુલાબ તો લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળે. હે નાવા બેસ્યું ને મારા દશા માતા સાંભળે, નાવણિયા લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળે. ચંપો ચમેલી મોગરો ને ગુલાબ, ગુલાબ તો લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળે, સપના દશા માતા સાંભળે. પૂજા કરું ને મારા દશા માતા સાંભળે, પૂજાઓ લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળે. ચંપો ચમેલી મોગરો ને ગુલાબ, ગુલાબ તો લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળે. રસોઈ કરું ને મારા દશા માતા સાંભળે, રસોઈ કરું મારા દશા માતા સાંભળે, રસોઈયો ડરી ડરી જાય, લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળે. ચંપો ચમેલીને મોગરો ને ગુલાબ, ગુલાબ તો લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળે. જમવા બેસુને દશા માતા સાંભળે, ભોજન કરું ને દશા માતા સાંભળે, કોડિયા લડી લડી જાય, ચોરિયા પડી પડી જાય. સપનામાં દશા માતા સાંભળે. ચંપો ચમેલીને મોગરો ને ગુલાબ, ચંપો મેલીને મોગરો ને ગુલાબ, ગુલાબ તો લડી લડી જાય. સપનામાં દશા માતા સાંભળી. બોલો દશા માત કી જય.